સુરત શહેરમાં રાજકીય તંત્રમાં ભારે ખળભળાટ મચાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની બળાત્કારના ગંભીર આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસની કાર્યવાહી અંતર્ગત આરોપી આદિત્ય ઉપાધ્યાયની રિમાન્ડ પૂર્ણ થતાં તેમને સુરતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈ શહેરમાં યુથ કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોલીસની જીપને રોકી નારેબાજી કરી હતી. બળાત્કારી જલસા પાર્ટી હાય હાય સાથે યુથ કોંગ્રેસે ભાજપના નેતાઓ વિરુદ્ધ નોંધાવ્યો હતો. કાર્યકર્તાઓએ એવો આક્ષેપ કર્યો છે કે આ હવે ભારતીય જનતા પાર્ટી નહીં રહી, પણ બળાત્કારી જલસા પાર્ટી બની ગઈ છે. પ્રદર્શન દરમિયાન સ્થિતિ તીવ્ર બનતા સુરત પોલીસે કાર્યવાહી કરતા વિરોધ કરનાર યુથ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓને અટકાયતમાં લીધા હતા. પોલીસે તેમને હટાવવા માટે બળપૂર્વક કાર્યવાહી પણ કરી હતી.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુથ કોંગ્રેસ. આજરોજ સુરત શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અહીંયા કોર્ટ ઉપર વોર્ડ નંબર આઠના ઉપાધ્યાય મહા- ભાજપના મહામંત્રી બની ભાજપના મળતિયાએ ત્રેવીસ વર્ષની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો છે એ મળતિયાને ફાંસીની સજા મળે. એણે ખૂબ જ ગંભીર મુદ્દો બન્યો છે. ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રકૃતિ કરી છે અને એણે આ જે બળાત્કાર ગુજાર્યો એને ફાંસીની સજા મળે એના સમર્થનમાં અને આ બા- યુવતીને ન્યાય મળે. આવનાર સમયમાં ગુજરાતની કોઈ પણ યુવતી સાથે આવો કોઈ ગંભીર બીજો ના બને એના માટે એના સમર્થનમાં અને આ મળતિયાને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આવ્યો છે.